ચાલો આપણે રાધે રાધે. આપણે આજે નવો નાસ્તો બનાવીશું. વડાપાવને ભૂલાવી દે એવો આપણે નાસ્તો બનાવવાનો છે. તો એના માટે આપણે લોટ બાંધીશું. એના માટે આપણે 1.5 કપ લોટ લઈશું. ઘઉંનો લોટ લેવાનો છે. 1.5 કપ લોટ લેવાનો છે. આપણે એને ચાળી લઈશું. આપણે એમાં મીઠું નાખીશું. લોટ ચાળી લીધો છે તો એમાં આપણે મીઠું નાખીશું. મીઠું નાખીને હવે આપણે એને લોટ બાંધી દેવાનો છે. આપણે હવે લોટ બાંધી દઈશું. થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને લોટ બાંધતો જવાનો છે. અને રોટલીનો લોટ બાંધીને એવો જ બાંધવાનો છે, બહુ કડક નહીં, બહુ ઢીલો નહીં. આપણે હવે તેલ નાખીને સરસ લોટ કહાણી નાખ્યો છે. તો હવે આને 5 મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે આ લીલી કોથમરી લીધી છે, લીલા ધાણા અને લીલા મરચાં અને આદુનો ટુકડો લીધો છે. તો આપણે એની લીલી ચટણી બનાવવાની છે. આપણે લીલા ધાણા લઈશું. આપણે એમાં આદુનો ટુકડો નાખીશું. આપણે લીલા મરચાં નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું. આપણે એને મિક્સરમાં પીસી નાખીશું. થોડુંક આપણે પાણી નાખીશું. આપણે લીલી ચટણી સરસ તૈયાર છે. તો આપણે એને સાઈડમાં રાખી દઈશું. તેમાં નાખવા માટે આપણે મસાલો બનાવવાનો છે. મસાલો બનાવવા માટે થોડાક શિંગદાણા લેવાના છે. 1 ચમચી જેટલા તલ લેવાના છે. 1 ચમચી આપણે ટોપરું લેવાનું છે છીણેલું. પછી એમાં આપણે અડધી ચમચી વરિયાળી નાખવાની છે. એને આપણે શેકી લેવાનું છે. આપણે એને હવે શેકી લેશું. ધીમા ગેસે શેકવાનું છે. આપણે હવે ગેસ બંધ કરી દેવાનો છે. આપણો મસાલો સરસ શેકાઈ ગયો છે. તો આપણે હવે એને ઉતારી લઈશું. આપણે સરસ શેકાઈ ગયું છે. તો એની અંદર આપણે લાલ મરચું નાખીશું. આપણે અડધી ચમચી લાલ મરચું નાખીશું. એને આપણે ફરીવાર હલાવી લઈશું. આપણે હવે આને મિક્સરમાં કાઢી લઈશું. આપણે હવે બાઉલમાં કાઢી લેવું. બાઉલમાં કાઢી અને આપણે મિક્સરમાં કાઢવાનું, પીસી લેવાનું છે. આપણે સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે હવે સરસ ટેસ્ટી મસાલો બનાવીશું. એમાં 1 પાવડું તેલ નાખીશું. એમાં જીરું નાખીશું. આપણે એમાં હિંગ નાખીશું. લીલા મરચાં નાખીશું.
એમાં આપણે મીઠો લીમડો નાખીશું અને સરસ હલાવી દઈશું. એમાં આપણે બટેકા એડ કરીશું. બટેકા એડ કરીને સરસ મિક્સ કરી દઈશું. ધાણા જીરું નાખીશું, લીલા ધાણા નાખીશું. સરસ આપણે હલાવી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. સ્વાદ પ્રમાણે આપણે ખાંડ નાખીશું. આપણે સરસ એને મિક્સ કરી દઈશું. આપણે એમાં લીંબુ નીસોવીશું. આપણે ગરમ મસાલો નાખીશું અને ફરીવાર આપણે મિક્સ કરી દઈશું. આપણે સરસ લોટ બંધાઈ ગયો છે, તો આપણે હવે એના લુવા કરી દઈશું. આપણે સરસ રોટલી વણી નાખીશું. આપણે આવી રીતના 2 રોટલી વણી નાખવાની છે. 2 રોટલી વણાઈ ગઈ છે, તો આપણે હવે એકને સડવા મૂકીશું. આપણે એના પર લીલી ચટણી ચોપડી દઈશું. આપણે એના પર શિંગદાણાનો અને એનો પાવડર નાખીશું. આપણે બટેકાનો મસાલો મૂકીશું. એને આપણે સરસ પાથરી દઈશું. આપણે એના પર રોટલી મૂકી દઈશું. આપણે એના પર સોસ રેડી દઈશું. એના પર આપણે મસાલો નાખીશું. આપણે એના પર રોટલી મૂકી દઈશું. રોટલી મૂકીને આપણે સરસ દબાવી દઈશું. આપણે રોટલીને પલટાવી દઈશું. તેલ લગાવીશું. માખણ લગાવવું હોય તોય લગાવાય, ઘી લગાવવું હોય તોય લગાવાય. અહીંયા હું તેલ લગાવું છું અને સરસ પલટાવી નાખીશું. રોટલીને સરસ કુરકુરી થવા દેવાની. આપણે બની ગયો સરસ નાસ્તો. વડાપાવને ફૂલાવી દે એવો સરસ નાસ્તો બની ગયો છે. આપણે સરસ ઉતારી લઈશું. આપણે સરસ કટિંગ કરી નાખીશું. આપણે સરસ કટિંગ થઈ ગયા છે. સરસ તૈયાર છે. તો આપણે આલુ પરોઠા મસ્ત બન્યા છે. વડાપાવને ભૂલાવી દેવા. તો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.